બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના અધ્યક્ષ ભીખીબેન વોરા પોતાના માદરે વતન મતદાન મથકે પહોંચ્યા છે. આપણે એમની સાથે ચર્ચા કરશું. બેન, શું કહેશો, આજના લોકશાહીના પર્વ નિમિત્તે બધાનો હક છે અને આ હક આપણો પૂરેપૂરો નિભાવવો જોઈએ?
આજે બનાસકાંઠા બેના ચૂંટણી સંદર્ભે જે મહાપર્વની આજે કહેવાય ને કે રાષ્ટ્રવાદની ચૂંટણી, જે મહાપર્વની ચૂંટણીના સંદર્ભે આજે અમારા ગામ રૈયામાં આજે જેમ દીકરી કે દીકરાના લગ્ન હોય ને જે એક માહોલ ઊભો કરવામાં આવે, એમાં તમામ પ્રકારની સુવિધાઓ કે જેથી પાણીથી લઈ અને આરોગ્ય હોય કે નાના મોટા જે બાળકોને લઈને બેન દીકરી મારી જે વોટ કરવા માટે આવતી હોય તો એ બાળક એનું સહી સલામત, એમના માટે ઘોડિયાઘરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા એક ખુશીનો માહોલ જોવા મળે છે અને એક મહાપર્વ નિમિત્તે હું આજે તમામ મારા બનાસવાસીઓને એક આ માધ્યમ સોશિયલ મીડિયાના માધ્યમથી સંદેશો આપવા માગું છું કે સૌ આપણે આવો અને આવા મહાપર્વમાં આપણે સહભાગી બનીએ અને આપણું કિંમતીને પવિત્ર વોટ આવા મહાપર્વમાં આપણે આપીએ અને આપણા હાથ મજબૂત કરીએ, એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
આમ તો સર્વ બનાસકાંઠામાં તમામ ગ્રામીણ વિસ્તારમાં વહેલી સવારથી લાંબી કતારો લાગી છે, પરંતુ હીટવેવને લઈને ત્યાં ટકાવારી અત્યાર સુધી ઓછી દેખાઈ રહી છે. પરંતુ આપના ગામમાં જે વ્યવસ્થા કરવામાં આવી છે, જે રીતે આપણે ઘરમાં દીકરા દીકરીના લગ્ન પ્રસંગ હોય છે તેવી જ એક પ્રસંગની ઉજવણી થઈ રહી છે, કેવા પ્રકારનું આયોજન કરવામાં?
આજે અમે તમામ સૌ અમારા ગ્રામજનોએ સાથે મળી અને ચૂંટણી પંચનો પણ હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને તમામ પ્રકારની અહીંયા વ્યવસ્થાઓ ખૂબ સાથ અને સહકારથી અહીંયા પૂરી પાડવામાં આવી છે. ગરમીનો ખૂબ માહોલ છે છતાં અમારા ગામનું મતદાન ખૂબ સારી રીતે સારા પ્રમાણમાં થઈ રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક નાની મોટી કોઈ અમારા મતદાર ભાઈ બહેનોને ના પડે એના માટે આજે તમામ અમારું ગામ સંગઠિત થઈ એકતા અને અખંડિતતાનો સંદેશો આપવા માટે અહીંયા ખડે પગે ઊભું રહ્યું છે.
આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મોરચાના અધ્યક્ષ ભીખીબેન વોરા, જેમણે પોતાના માદરે વતનમાં મતદાન કર્યું છે અને અહીંયા જે તૈયારીઓ દેખાઈ રહી છે તમને અત્યાર સુધી બતાવી છે, તમામ તૈયારીઓમાં પોતે સહભાગી બન્યા છે અને ગામમાં અલગ પ્રકારનો માહોલ, ભાઈચારામાં આ મતદાન થાય અને પૂરેપૂરું મતદાન થાય તેને લઈને સમગ્ર બનાસકાંઠા જિલ્લાવાસીઓને અપીલ કરવામાં આવી છે. નમસ્કાર.